લુંબીની બુદ્ધ વિહાર,વડોદરા ખાતે 36 લોકોએ બૌદ્ધ ધર્મની દીક્ષા લઈ બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો. સૌને સહર્ષ સાથે જણાવતા આનંદ થાય છે કે આજરોજ તારીખ 15 ડિસેમ્બર 2024ને રવિવારને રોજ લુંબીની બુદ્ધ વિહાર, સવાદ ક્વાર્ટર, સંગમ ચાર રસ્તા પાસે, જિલ્લો વડોદરા મુકામે મહાગુજરાત બૌદ્ધ સંઘના માર્ગદર્શન હેઠળ કાયદાકીય ગુજરાત સરકાર શ્રીના ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ 2008ના નિયમ 1ના પેટા નિયમ 3 મુજબ એક અદ્ભુત બંધારણીય બૌદ્ધ ધર્મ દીક્ષા સમારોહનું આયોજન કરવામાં આવેલ, જેમાં વડોદરા જિલ્લાના કુલ 36 લોકોને બૌદ્ધ ધર્મની દીક્ષા આપવામાં આવી હતી. તેમજ બૌદ્ધ ધર્મ અંગીકાર કરેલા દીક્ષા સમારોહની શરૂઆતમાં શાક્ય મુનિ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો તેમજ ઉપસ્થિત દીક્ષાર્થીઓના હસ્તે ભગવાન બુદ્ધ તેમજ બોધિસત્વ બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરજીને દીપ પ્રજ્વલિત કરી ફુલહાર અર્પિત કરવામાં આવેલ. ત્યારબાદ તમામ દીક્ષાર્થીઓને અનિયતાનો સિદ્ધાંત સમજાવી ત્રિશરણ અને પંચશીલનું સંધાયન કરીને સૌને દીક્ષા ગ્રહણ કરાવેલ. ત્યારબાદ બોધિસત્વ બાબા સાહેબની 22 પ્રતિજ્ઞાનું પઠન કરવામાં આવેલ. ત્યારબાદ સૌને ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ 2008, અનુસૂચિત જાતિ પૈકી બૌદ્ધનો ગુજરાત સરકારશ્રીનો પરિપત્ર 1991 તેમજ અનુસૂચિત જાતિ પૈકી બૌદ્ધ અને ધાર્મિક લઘુમતીનું પ્રમાણપત્ર કેવી રીતે મેળવવા તેની આધાર પુરાવા સહિતની વિગતવાર વિસ્તૃત માહિતી તેમજ જાણકારી આપવામાં આવેલ. ત્યારબાદ બૌદ્ધ ધર્મનું જીવન વ્યાપન અંગેની વિશેષ માહિતી આપવામાં આવેલ. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા તમામ દીક્ષાર્થીઓને ધર્મ દીક્ષાના પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવેલ. અંતે સમાપન ગાથા દ્વારા કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવેલ. ત્યારબાદ સૌ સાથે મળીને મૈત્રી ભોજન કરેલ. આ મહાગુજરાત બૌદ્ધ સંઘ તરફથી તમામ દીક્ષાર્થીઓને પોતાના નવા જીવનની મંગલ કામનાઓ સહિત લાખ લાખ સાધુવાદ પાઠવીએ છીએ.